સમાચારો પર નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈને 16મા દિવસે પણ વિરોધ યથાવત જોવા મળ્યો છે. દિયોદર તાલુકાને ઓગડ જિલ્લો બનાવવાની માંગ સાથે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. ખેડૂતો, વેપારીઓ, રાજકીય આગેવાનો રેલી સાથે ઓગળથળી પહોંચીને હવન કરશે. બનાસકાંઠાનું વિભાજન થતા સ્થાનિકો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે, તેમજ દિયોદર તાલુકાને ઓગડ જિલ્લો બનાવવાની માંગ કરી રહ્યા છે.
આજે ઓગડ સંકલન સમિતિ દ્વારા ઓગડ બાપાના પગલા ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું છે. રેલી સ્વરૂપે સર્વ સમાજના લોકો એકત્રિત કરી અને ઓગડથળી ખાતે પહોંચવાના છીએ અને ત્યાં હવન કરી અને ઓગડ બાપાને પૂજા પાઠ કરીને પ્રાર્થના કરવાના છીએ કે સરકાર આ વિસ્તારના લોકોની વાતને વાચા આપે. થરાદ જિલ્લો થયો છે એનાથી અમને કોઈ વાંધો નથી, એમને શુભેચ્છા પાઠવીએ છીએ. પણ દિયોદર મધ્યસ્થ હોવાથી અહીંના લોકોની ભાવના અને લાગણીને ધ્યાનમાં રાખી અને સરકાર દિયોદરને વડું મથક જાહેર કરે એવી આજે ઓગડ બાપાને પ્રાર્થના કરી અને સરકારને અને આગેવાનોને ઓગડજી માં હિંગળાજ સદબુદ્ધિ અને દિશા બતાવે એવી વિનંતી સાથે પૂજાપાઠ કરીશું.
અમે બધા આજે ઓગડ પાસે જઈ રહ્યા છે ઓગડજીના આશીર્વાદ લેવા. ઓગડાના આશીર્વાદ મળશે તો ઓગડ જિલ્લો બહુ દૂર નથી. આજે અમે જઈને ત્યાં હવન કરશું અને ઓગડાને પ્રાર્થના કરશું કે સરકારને સદબુદ્ધિ આપે, કે સરકાર ફરીથી ફેર વિચારણા કરે, દિયોદરને જિલ્લા હેડક્વાર્ટર બનાવે અને એ જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખે.